પરિવાર હેલ્થકેર હોસ્પિટલનો સંતો મહંતો અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં વિધિવત પ્રારંભ કરાયો. શહેરમાં આરોગ્ય ક્ષેત્રે એક નવું સોપાન ઉમેરાયું છે, જેમાં પરિવાર હેલ્થકેર હોસ્પિટલનો શુભારંભ થવા જઈ રહ્યો હતો, ત્યારે નવનિર્મિત હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે દીપ પ્રાગટ્ય કરવા માટે સ્થાપક ડોક્ટરના વડીલશ્રીઓ તેમજ કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, પૂર્વ મંત્રી અને ભાજપના અગ્રણી આરસી મકવાણા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાદ હોસ્પિટલના ડાયરેક્ટર મેનેજર ડૉક્ટર મનહરભાઈ બલદાણિયા દ્વારા હોસ્પિટલની વિશેષતાઓ અંગે માહિતીઓ આપવામાં આવી હતી.
एथलीट्स ने हिस्सा लिया। महिला एथलीट्स भी पीछे नहीं रही, उनकी भागीदारी भी लगभग पुरुषों के बराबर थी। उपलब्धियों के बारे में जानेंगे तो आपको बहुत खुशी होगी। जम्मू कश्मीर के पुलवामा के एक स्टेडियम में रिकॉर्ड संख्या में लोग इकट्ठा हुए।
આજે પરિવાર હોસ્પિટલનું આપણે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, કઈ કઈ સુવિધાઓ છે?
નમસ્કાર, હું ડૉક્ટર પાર્થરાજ ઉમટ, એમડી ફિઝિશિયન અને મેનેજિંગ ડાયરેક્ટર, પરિવાર હેલ્થકેર હોસ્પિટલ. અ, ન- બધા રાજકીય અગ્રણીઓ, વડીલો, મહાનુભાવો, બધાનું સ્વાગત કરું છું. અ, પરિવાર હેલ્થકેર હોસ્પિટલની અંદર physician, gynaec, pediatric, orthopedic surgeon, બધી અ, જાતની ફેસિલિટી ડૉક્ટરો અવેલેબલ છે. અહીંયા આઈસીયુ, ક્રિટિકલ કેર, ઇમરજન્સી સારવાર, અદ્યતન ઓપરેશન થિયેટર, મોડ્યુલર ઓટી, ઇન્ડોરની સુવિધા, દાખલ દર્દીઓ માટેની સુવિધા, ઓપીડી માટેની સુવિધા, અ, બધી સુવિધા સાથે અ, અહીંયા પીએમજેવાય કાર્ડમાં પણ અ, તદ્દન અ, મફતના દરે સારવાર અને બીજી બધી સુવિધાઓ સાથે અ, પરિવાર હોસ્પિટલ, પરિવાર હેલ્થકેર હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન છે. અ,